સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટ સાથે હત્યાના મામલે સચિન પોલીસે વધુ એક આરોપી પિન્ટુ પાસવાનને બિહારથી ઝડપી પાડ્યો છે અને આ બનાવમાં અગાઉ ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. ગત 7 જુલાઈ 2025ના રોજ સચિન રેલવે સ્ટેશન નજીક આવેલી જ્વેલરી દુકાનમાં મોડી સાંજે આરોપીઓએ પણ સર્જાયેલ લૂંટ કરીને જ્વેલરને પણ ગોળી મારી હત્યા કરી હતી. પોલીસે પકડાયેલા આરોપી પિન્ટુ પાસવાનને પણ બનાવ સ્થળથી લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે અને પોલીસે આ મામલે વધુ તપાસ પણ શરૂ કરી છે.
આરોપી પિન્ટુ પાસવાન કરીને નાસતો ફરતો હતો, તેને જે Surat શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમો પોલીસે પકડી પાડી. નામદાર સ્થાનિક કોર્ટ દ્વારા એના લાંબા રિમાન્ડ મંજૂર કરવામાં આવતા આજરોજ જે જગ્યા હતી, બનાવ સ્થળ, ત્યાં લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું, જે રીતે બનાવ બન્યો હતો તેનો સંપૂર્ણ સ્થળ ઉપરનું જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને એના ડિજિટલ એવિડન્સ પણ કલેક્ટ કરવામાં.